વાવણીનો સમય, કાપણીનો સમય, ઠંડીનો સમય અને ગરમીનો સમય એ બધું ચાલ્યા જ કરશે. પૃથ્વી જ્યાં લગી રહેશે ત્યાં લગી વાવણીનો સમય, કાપણીનો સમય, ઠંડીનો સમય, ગરમીનો સમય એ બધું પૃથ્વીની અંદર, પૃથ્વી જ્યાં લગી રહેશે ત્યાં લગી પૃથ્વીની અંદર એ ચાલ્યા જ કરશે. અને ઈશ્વરે પ્રતિજ્ઞા પણ કરેલી છે, નૂહના સમયની અંદર જળ પ્રલય મોકલીને નાશ કર્યા તેવી રીતે હવે હું તમારો નાશ પણ કરવાનો નથી. પરંતુ પ્રભુ યેસુ મસીહ જ્યારે બીજા આગમનની અંદર આવશે, નૂહના સમયની અંદર જે ઘટના બનેલી તે પાછી ઘટવાની પણ છે. પરંતુ તેના મધ્ય ભાગની અંદર આપણે ખેતી પણ ખેડવાની છે, મધ્ય ભાગની અંદર આપણે તેની અંદર કામ પણ કરવાનું છે, તેના મધ્ય ભાગની અંદર આપણે પ્રાર્થના પણ કરવાની છે, તેના મધ્ય ભાગની અંદર આપણે આરાધના પણ કરવાની છે. પરંતુ આ કામ જે છે આપણું ક્યારે પૂરું થશે નહીં. કામ માણસને પૂરું કરી નાખે પણ કામ પૂરું થાય નહીં.
નહીં.
એટલે એકબીજાનો હાથ પકડીને કહો, કામ માણસને પૂરું કરી નાખે.
કામ માણસને પૂરું લાગે.
હજુ એકવાર કહો, બરાબર કહો, કામ માણસને પૂરું કરી નાખે
કામ માણસને પૂરું કરી લાગે, પણ કામ પૂરું થશે નહીં.
પણ કામ પૂરું થશે નહીં. એટલે વચ્ચે વચ્ચે જે સમય જે મળે છે તેની અંદર આપણે ઈશ્વરની આરાધના કરી લેવી. હવે રોપણીનો સમય આવશે તો અમુક લોકો કહેશે અમારે તો પાણી જ ચુહાઈ જતો એટલે રવિવારે બી રોપી જ લેવા પડે. એટલે એવું નહીં, ઈશ્વરે જે સાબાતો ઠરાવેલા છે તે સાબાતોને આપણે પાળવાના છે, તે સાબાતોને પાળવાના છે. રોપણી તો ઠીક છે, હવે કોઈક કોઈક લોકો તો રવિવારે હો નિદામણ કરવા લાગે, હે ને? રવિવારે હો નિદામણ, નિદામણમાં તો હવે તો વરસાદ ચાલુ જ રહે તો સોમવારે હો કરાય ને મંગળવારે કરાય ને બુધવારે કરાય ને શુક્રવારે કરાય, પરંતુ રવિવારે જ મજૂર નથી મળતા. એ તો સારું થયું, ઈશ્વરે બાર કલાકની રાત ને બાર કલાકનો દિવસ બનાવેલો છે. ને તો અંધારું જ નહીં થાય એવું રહેતે ને તો મરી જાય ત્યાં લગી આપણે કામ કરતા, મરી જાય ત્યાં લગી કરતા આપણે. ચીનની અંદર કોરોના આવ્યો તેના પહેલા એક સેટેલાઇટ ત્યાં તૈયાર કરવામાં આવ્યું. એના માટે તૈયાર કરવામાં આવ્યું કે રાત્રે પણ બાર દિવસનો બાર કલાકનો જે સમયગાળો જે હોય છે તેની અંદર જે અંધારું હોય છે તેની અંદર પણ આખા ચીનની અંદર જે છે અજવાળું રહે અને ચોવીસો કલાક જે છે ચીનની અંદર ખેતરોની અંદર કંપનીઓની અંદર જે છે કામ કરી શકે. પરંતુ તે ઈશ્વરની યોજનાની વિરોધની અંદર હતું અને એટલા માટે ભૂકંપ આવ્યો અને ઈશ્વરે આખા એ સેટેલાઇટોને બધું તોડીને તેને ખતમ કરી નાખ્યા.
આખું તોડીને ખતમ કરી નાખ્યા અને પાછા આજ લગી એ સેટેલાઇટ ચીનવાળા બનાવી શક્યા નથી, કારણ કે ઈશ્વરનો નિયમ છે, રાત તે રાત ને દિવસ તે દિવસ. એટલે વાલાઓ, આપણા માટે જે છે, ઘણી વખત આપણે ઈશ્વરનો સમયને આપણે ચોરી જઈએ છીએ. બાઇબલ યશાયાના પુસ્તકની અંદર કહે છે, સાબાથો મારા છે, સાબાથો પાળો અને આશીર્વાદિત થાવો. અને ત્યારે બાઇબલ કહે છે, ઈશ્વર તમને ઉચ્ચ સ્થાનોની અંદર સવારી કરાવશે.
આમેન.
આપણી ગવાહી સારી હોવી જોઈએ. આજે લગભગ બે વિશ્વાસીઓના ખેતરો નજીક નજીક જ છે આપણા બધાને. એક વિશ્વાસી ચર્ચની અંદર જાય ને એક વિશ્વાસી નીંદે, તો પછી આપણે કહીએ અમે તો રવિવારે કામ કરનો તો અમારે બી એને કારણ બરાબર પાકજો. પણ પછી કંઈક ને કંઈક રીતે તો ખોટ ત્યાં પડી જાય, નહીં તો શરીરની અંદર પડી જાય, નહીં તો ઘરની અંદર પડી જાય, નહીં તો ખેતરની અંદર પડી જાય, તરત નહીં દેખાય. ઈશ્વરની લાઠી ચાલે ને બહુ ચૂપચાપ ચાલે, હે ને, ચૂપચાપ ચાલે, આપણને ખબર નહીં પડે. એટલે ઉત્પત્તિના પુસ્તકની અંદર હું તમને પાછો લાવું, ત્યાં પ્રાણીઓ જે બનાવ્યા તે પ્રાણીઓને આપણે ધ્યાન કરીએ. હે, સર્પને બનાવ્યો તે આળોટીને ચાલે છે, તેને કેટલી મુશ્કેલી પડે છે ચાલવાને માટે. અને આપણે લાકડી લઈને પાછળ દોડીએ તો કેટલું તેને મુશ્કેલીથી ભાગવું પડે છે. હવે આ ચાર ચાર પગવાળા જે પ્રાણીઓ બનાવ્યા, ભેંસ બનાવી, ગાય બનાવી, ઊંટ બનાવ્યો, ઘોડો બનાવ્યો, અને ચાર પગો તો તેઓને આપ્યા, પણ આખી જિંદગી વાંકા વાંકા થઈને તેઓએ ચાલવાનું, આખી જિંદગી વાંકા વાંકા થઈને ચાલવાનું. અને વાલો આપણે જોઈએ છે, એક પણ પ્રાણી જે છે ઈશ્વરે બનાવ્યા પણ મનુષ્યના જેવો નહીં. કોઈક તો આડો છે, કોઈક તો આળોટીને જવાનો છે, કોઈ તો ઘસડાઈને જવાનું છે, પરંતુ મનુષ્ય એક જ પ્રાણી ઈશ્વરે એવું બનાવ્યું જે પોતાની આપે એવું પ્રતિમાના સ્વરૂપની અંદર છે અને તે પ્રાણી ઊભું છે. આપણું સૌભાગ્ય છે, પણ માણસ ચાલે આડો આડો, હે, કોઈક તો આળોટીને ચાલે, માણસ ચાલે આડો આડો. એટલે વાલો ઈશ્વરના વચનની અંદર આપણે જોઈએ છે, પૃથ્વી રહેશે ત્યાં લગી વાવણી ને કાપણી એ બધું ચાલ્યા જ કરશે. બાઇબલ એમ કહે છે સભા શિક્ષકના પુસ્તકની અંદર કે વાવણીનો સમય આવ્યો છે ત્યારે તું તારા હાથને રોકી રોકી રાખીશ નહીં, વાવણી તું કર. આળસુ જે છે બહાનું કાઢ્યા કરે છે, તે પોતાનું ખેતર ખેડતો નથી, પરંતુ બાઇબલ એમ કહે છે તું તારા હાથને ખોલીને વાવણી તું કર. સવારે સાંજની વાત બાઇબલ ત્યાં કરે છે સભા શિક્ષકના પુસ્તકની અંદર, કારણ કે તું જાણતો નથી કે કઈ રીતે તે વૃદ્ધિ પામે છે, પરંતુ એક તું વિશ્વાસની વાવણી કર. અને આજે આપણે જોઈએ છે વરસાદ નથી આવ્યો તોય પણ કેટલાક લોકોએ આદર મૂકી દીધો છે. કેટલાક લોકોએ વિશ્વાસ કરીને વરસાદ આવશે એમ કરીને હા તેણે ખરેખર તે આદર મૂકી દીધો છે, ધરું મૂકી દીધું છે.
વાલો, ઈશ્વરના વચનની અંદર આપણે જોઈએ છે, બાઇબલ એમ કે છે, જ્યારે મનુષ્ય ઈશ્વરના ભયની અંદર જ્યારે ચાલશે ત્યારે ઈશ્વર પહેલો વરસાદ ને પણ આશીર્વાદના રૂપની અંદર મોકલશે, છેલ્લો વરસાદ પણ આશીર્વાદના રૂપની અંદર મોકલશે. પહેલો વરસાદ વાવણીને માટે બહુ અસરકારક રૂપની અંદર તે થશે, મધ્ય ભાગની અંદર પણ સારો વરસાદ મળશે. મનુષ્ય ઈશ્વરના ભયની અંદર જ્યારે ચાલશે ત્યારે વાલો અંતિમ વરસાદ પણ જે પાકને જરૂરત હોય છે તે વરસાદને પણ ઈશ્વર મોકલશે.
આમેન.
પણ દેવના ભયની અંદર આપણે ચાલવું પડશે, ઈશ્વરના ભયની અંદર આપણે ચાલવું પડશે. ઉત્પત્તિના પુસ્તકની અંદર છવ્વીસમા અધ્યાયની અંદર તેની ચૌદમી કલમની અંદર ઈસાકે તે દેશની અંદર વાવણી કરી. ઇબ્રાહિમના વખતની અંદર પહેલો દુકાળ અને ઈસાકના વખતની અંદર જે બીજો દુકાળ. પરંતુ બાઇબલ એમ કે છે ઈસાકે તે દેશની અંદર વાવણી કરી અને બાઇબલ એમ કે છે દેવ યહોવાએ તેને આશીર્વાદ દીધો, ઈશ્વરે તેના હાથના કામને આશીર્વાદ દીધો. અને બાઇબલ એમ કે છે ઈશ્વરે તેને આશીર્વાદિત કર્યો. અને બાઇબલ એમ કે છે પુષ્કળ તે વર્ષે જે છે તે તેના ખેતરની અંદર પાક્યું. હાલેલુયા, હાલેલુયા. ઈશ્વરે આશીર્વાદ દીધો એટલે પુષ્કળ તે પાક્યું. અને બાઇબલની અંદર એમ કે છે ઈશ્વરે આશીર્વાદ દીધો અને વધતા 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 તે ખૂબ ધની વ્યક્તિ બની ગયો, નામાંકિત વ્યક્તિ બની ગયો. અને ગેરારના લોકોએ તેને કહ્યું, ત્યાંના લોકોએ કહ્યું, ફલિસ્તીઓએ કહ્યું, તું હવે બહુ નામાંકિત થઈ ચૂક્યો છે, તારી પાસે બહુ ધન દોલત છે, તારી પાસે હવે બહુ ઢોર ઢાકો છે, તું તો પુષ્કળ પુષ્કળ આશીર્વાદિત થઈને એક ધની વ્યક્તિ બની ચૂકેલો છે. અને તેઓએ તેને કહ્યું, ઈસાક તું હવે અમારી પાસેથી દૂર જતો રહે. અને બાઇબલની અંદર આપણે જોઈએ છે કે તે ગેરારની અંદર ગયો. અને બાઇબલની અંદર જોઈએ છે તેમ કે ઇબ્રાહિમના વખતની અંદર જે કુવાઓ જે છે પલિસ્તીઓએ પૂરી દીધા હતા તે કુવાઓ તેણે ખોદવાની શરૂઆત કરી. અને બાઇબલની અંદર આપણે જોઈએ છે તેમ કે તેણે પહેલો કુવો જે ખોદ્યો અને તેની અંદર તેઓને પાણી મળ્યું. અને તે પાણી મળ્યું ત્યારે ગેરારના ભરવાડો જે છે ઈસાકની સાથે આવીને તેઓ લડવા લાગ્યા અને તે કુવાનું નામ જે છે ઈસાકે એસેક પાડ્યું. થોડેક આગળ ગયો, બીજો કુવો તેણે ખોદ્યો અને બીજા કુવાને માટે પણ તેઓ લડ્યા અને તે કુવાનું નામ જે છે તેણે સિટના પાડ્યું. તે કુવાને માટે પણ તેઓ લડ્યા અને તે કુવાઓ પણ હા તેણે છોડી દીધા. જે બાપના સમયની અંદર ખોદેલા હતા તે જ તે કુવાઓ હતા, બાપે જે નામ મૂક્યા હતા તે જ નામો પણ જે છે ઈસાકે મૂક્યા. પરંતુ ત્રીજો કુવો જ્યારે ખોદ્યો અને ત્યાં પણ તેઓને પુષ્કળ પાણી મળ્યું અને તે કુવાને માટે જે છે તેઓ લડ્યા નહીં, ત્યારે તેણે તે જગ્યાનું નામ જે છે રહોબોથ એવું પાડ્યું. રહોબોથનો મતલબ એવો થાય છે પરમેશ્વર વિસ્તાર વધારનાર પરમેશ્વર છે. હાલેલુયા. ઈશ્વર જ્યારે આશીર્વાદિત કરે છે, ઈશ્વર જ્યારે મનુષ્યના માટે સ્વર્ગના દ્વારોને જ્યારે ખોલી દે છે, અને આપણો પરમેશ્વર જે છે આશીર્વાદોનો દાતા છે, આપણો પરમેશ્વર જે છે આશીર્વાદોનો પિતા છે. અને બાઇબલની અંદર આપણે જોઈએ છે, ઇબ્રાહિમ જ્યારે ઈશ્વરના વચન પ્રમાણે ચાલીને સર્વસમર્થ ઈશ્વરની સમક્ષ જ્યારે તે ચાલ્યો અને ઈશ્વરે તેને જે જે કહ્યું, ઈશ્વરના વચનને લીધે તેણે પોતાના ઘરને મૂક્યું, તેણે પોતાની માલ મિલકતને મૂકી. ઇબ્રાહિમ ધની સર્વાધિક તે વ્યક્તિ હતો, સર્વાધિક ધની વ્યક્તિ હતો, પરંતુ ઈશ્વરના એક વચનને લીધે, ઈશ્વરની એક બોલાહટને માટે તેણે પોતાનું ઘર મૂક્યું, તેણે પોતાની ખેતીવાડી મૂકી, તેણે પોતાના સગા મૂક્યા, તેણે પોતાના ઘરનાને મૂક્યા અને ઈશ્વરના વચન, ઈશ્વરની બુલાહટને લીધે જે છે ઇબ્રાહિમ જે છે પરદેશની અંદર, વચનના દેશની અંદર, જાણે પોતાના દેશની અંદર ચાલતો હોય તેમ કરીને તે નીકળી પડ્યો અને ઇબ્રાહિમને પરમેશ્વરે પુષ્કળ આશીર્વાદિત કર્યો.
આમેન.
Hallelujah, hallelujah. અને ઇબ્રાહિમની સાથે પરમેશ્વરે પ્રતિજ્ઞા કરી, હું ઇબ્રાહિમ તને પણ આશીર્વાદિત કરીશ, તારા સંતાન પૃથ્વીના રજની સમાન થશે, તારા સંતાન આકાશમંડળના તારાઓની સમાન થશે અને હું તને વધારીશ, નિશ્ચય હું તને વધારીશ, તારા દીકરા ઈસાકને વધારીશ અને હું તારા દીકરા યાકૂબને પણ વધારીશ. ઈશ્વરના ભયની અંદર, વચનની અંદર ચાલવાને કારણે આપણે જોઈએ છે ત્રણ ત્રણ પેઢીઓને ઈશ્વરે આશીષ આપવાના માટે પ્રતિજ્ઞા કરી.
આમેન.
અને ઈશ્વર એક વખત બોલી દે તો બોલી દે, તેના મુખમાંથી જે નીકળી ગયું તે નીકળી ગયું. હાનો હા અને નાનો હા. ઈશ્વરે બોલી દીધું હું આશીર્વાદિત કરીશ તો કરીશ. ઈશ્વરે ઈસાકને પણ આશીર્વાદિત કર્યો. દુકાળના વર્ષોની અંદર વાવણી કરી છે, પરંતુ સારો વરસાદ તેને આપ્યો અને પુષ્કળ જે છે તે સમયની અંદર તે પાક્યો. કારણ કે આપણો ખુદા જે છે, આપણો પરમેશ્વર જે છે, વિસ્તાર વધારીને તેના લોકોને આશીર્વાદિત કરનારો પરમેશ્વર છે. હાલેલુયા.